કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, વગડે મળી, કોઈને ઝઘડે મળી, ભલે પૂર્ણ ભલે અમારા ભાગલે.
સારું હતું પેલું એ પેલું એ નહીં કરતા.
રાજા હું કર્યું?
અરે જો કે યાર, તમે તો કોઈ પાડીને આયા હતા સાયકલ.
એ અલે પેલો ગારો નતો તો ખેતરમાં જતા એ ઊંધો થઈ ગયો તો.
હા,
આ ધોઈને હાથ પગ ધોઈને હાલ જ આવ્યો.
ભાઈ પણ નથી એટલું દેખાતું યાર. સાયકલ તમે કેવી કરી નાખી મારી, જોજો.
શું થયું
આ બાપા નેટ નેટ લઈ આવી હતી મને આવી સાયકલ.
અપા? શું થયું? હા,
આ ટાયર જ ફરતું નહીં, જોજો.
એક કામ કર, તાય નહીં ફરતું ને તું બોલો ઊભી કર. પેલી સીટ લેતા આવજે,
એ સીટ ના શું કરશો તમે?
લેતા આય ને. આ બધું ચો નાખ્યું હ? અને જે આવડે ને લઈ લઈને નીકળી પડે.
મને તો બધું આવડે, તો મને નહીં આવડતું.
તાણ અહીં પોથર, અહીં પોથર છે.
લ્યો,
હું જ આવે.
હું હુઈ જાઉં.
ઓવે તું જો ટાયર ફરાય જ છે, બા જોમ ફરે કે નહીં? હું અધર કરી રાખું. દે ચેક કર.
આ ટાયર જો આ બાજુ ફરવા આવ્યું ને, આર્યું જો ચેન ને ચેનમાં ભરાઈ ગયું હોય ઓકરો.
હું ભરાઈ ગયો. ચેનમાં ઓકડો ના આવે.
અલે ચેનમાં ઓકરો ભરાઈ ગયો હોય યાર, તમે જુઓ જ ખરા ને અત્યારે.
ઉભો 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 લે તું જોજે. જો હવે ફેવર
આ જો, આ ઓકરો જ ભરાઈ રહ્યો.
કયું ઓકડો? હા,
એ લ્યો, આ ચેનનો નેચર તમે જુઓ. આ નહીં દેખાતું, મને દેખાય, તમને નહીં દેખાતું.
અંદર ફરા જોજે.
પેન્ડલ નહીં ફરતું, આ ટાયર જ ફરતું નહીં. તમે ચોકર પાડીને આયા હો.
અને પેલા ગાળા પડે તો એમાં આ બધું ઓઇલ ને બોઇલ જતું રહ્યું, કાટ થઈ ગયું.
એ લાલા, તમ રહ્યો ભાઈ થયું?
અલે આ જુઓ કઈ યાર.
એ કારુબા આયા આયા.
ઓહો આવ્યો.
હું કહું, આ સાયકલ ને તો બેસજો.
હા, ઉભો થા.
લે, હું તો જોઈ રહ્યો, તમે જુઓ.
કારુબા ટાયર ફરે જોજો.
હા, એટલે પેટ ઉપર તો કેટલા ચોય પડશે.
અલ્યા પણ ફેવડો તો ખરા.
અલે ચકરી,
હા,
ચેરમાં આંકડો ભરાઈ ગયો.
અરે ચેનમાં ઓકળો જ આવે.
હું નહીં કહેતો તમને યાર, પણ તમે માનતા નહીં યાર.
અરે આ એ ઉંમર વાળા ચપકી ગયું હ.
અરે ચેરમાં આંકડો ફસાઈ રહ્યો યાર.
અરે ચેનમાં ઓકળો જ આવે.
અલે તમે બે ગમે તે ના કરો, મારે સાયકલ હોત કરવી કરી આલો હાલ ના હાલ.
અલે
અરે સર્વિસ કરા લઈ જવું શું હતું?
હું તો તું આવી દેખડો તો પેલી રોડેલી નહીં
હોય ચી રોડેલી હે.
ચી રોડેલી કરવીમાં હવે તો હું કહેતો હતો એવું.
કરવી. ઓહો, તારી વાર પસાતી હતી. હું કરવી માં તો વાર પસારો કે પેલા આયા તા ઉઘરાણા માટે.
હા,
પણ તમે કોઈક નખરું કર્યું છે એટલે.
અલ્યા નવરાત્રી નહીં આવતી તે ઉઘરાણું કરવા પેલા ભાઈ આયા હતા બધા.
હા તે
તે હાલવા ના પાડતો હતો, તે હાલ પસારતો હતો કરવી બા.
એવું એ હા હા, તે તમને શરમ આવે આટલી ઉંમરે
ઓહો, તે હું તો જોડી તે કીધું ને, હું આપણે બે નાખ્યું તે બા રહ્યો અંતે જત ભેગું નાતવા મર જરા
આમાં
ભેગું નાચો ને રોડેલો શું ખબર પડે તમારા મોટો હું.
આ મરવા પડ્યો ડોહો કયો.
ભેગું નાતવા કીધું યાર.
આ ડોહો મરવા પડે જોજે. આ ધતિંગ ઊંચો
તે હાલ પથારી જતી રે મારી દીદી.
થાકી ગયો. આ પેલો લાલીઓ ને ચકરી બે તો માથા ભારે છે યાર.
એ તો ઠીક વાત છે. પેલો કાયો ને પેલો પેલો સ્વાયલો ત્રણ વયના પૈસા બાકી બોલો.
ઓવા આ વખત શું કરવાનું?
ખબર ને તમને?
આજ તો આ ના હાલે ને તેનો ટોકો ચાલીને ઉલાળી દેવાનો.
હા, અને મારો જો પીકે ગરબા ગા પહેરી જાય, બોલો શું કરવાનું?
આ વખત ટોકો ચાલીને ઉલાળી દેવાનો.
હા, ઊંચો કરી બે હાઈ ગયો એક બાજુ.
અને પેલો પેલો લાલીઓ હિસાબ માંગે છે, હિસાબ આ થયું ને ઓમ થયું, લાવો હિસાબ બોલો.
ઓહો ઓહો, આ કન્યા તો વાત જ ના થાય બોલો.
અરે હું કેવું યાર.
મારે પેલો દોસ્તો ફાય આમાં શું કરતો છે?
ભાગ આલવો નહીં, કોઈ આલવો નહીં, પાછો આમ ના માટે ગરબા ગાવા
હા
અમમ પાછું અમમ પાછું અમમ
ગરબા ગઈ આમ આમ ગઈ મારે એટલે કહેવાનું હું ભાગ તો આલવો નહીં,
લે હડા
એનો સોજો પાડી દેવો હાથ
વાત કરો હતી.
આ તો બે ને હરખા કરીએ, તઈને તઈને
હરખા કરી દો આજ તો.
સોજો પાડી દેવો હેલો.
આ તો છોડવા જ નહીં.
આ છે ને પૈસા ના આલો, આ તો સોજો પાવર કરી દર વખતે જતા કયા કન્યા
હા ના ચમ હાલ. હા હેડો. હા
તારું બા ઓલી ચીજ એવા.
કન્યા બન્યા જો જોજો,
તાણ
હો ભાઈઓ
એ ઊભી કર સાયકલ, ઊભી કર.
આ મીટિંગ ચાલુ કરી દીધું. આપણે પહેલા મીટિંગ ચાલુ કરી દીધી.
આવો આવો આવો
આવો.
શું આવો યાર, શું આવો?
અને આ બધા તો આયા એ
આ પેલો તો આવતો
આ પેલા ભાઈ બાર મૂચો હું
આ
શી ખબર.
આવો.
હા
બસ સાયકલ.
હે
હા હા હું હતું ક્યાં?
આ તો ભાઈ આ મહેમાનને બોલા બધા આ આપણા
આ બધા તો નહીં પણ
જો છે ને
નહીં, આપણા ભાઈઓ બધા.
મારે ઓળખતો નહીં આવ્યો યાર.
પહેલાથી જ મને ખબર હતી.
આપણા ભા થઈ લે, તને ખબર નહીં
અલ્યા પણ મારી વાત હોવ તો ફીસ ઉડી ગયો.
કના?
આ ગેલાબાન તો ફીસ ઉડી ગયો.
તારો ભા તારો ફીસું દીધો છે.
લ્યો ને હોટી ફરી વાળો ને.
અમારો ન્યા ઉડા હા જવાને છોકરા શું મારવાનું યાર?
એ મારી વાત મારી વાત સાંભળો. આ ચમ આયા છે?
એ તો પૂછું હું પેલા પૂછ.
પૂછો આપ મારી સાયકલ મારી સાયકલ હોત કરી છે ને રે?
એ તો કરીએ પછી સર્વિસ કરાવીએ.
ના, મારી સાયકલ હોત થઈ જુઓ પેલી.
ગામના મોટા આયા તો પૂછ્યા તો ખરા.
આ પૂછો પૂછો પેલા પૂછો.
શું હતું કે બા?
તમને ખબર નહીં આ નવરાત્રી નજીક આવે છે
અમને તો ખબર હે.
તો તને બસ તને એના ઉઘરાણા માટે હે ને અમને શોખ તો થયો નહીં એમના આબાનો તમારા જોડે.
લ્યો આ એ પા દોઢે વગર તો બોલતા નહીં મોટા હે.
એ હા હા હાનું ઉઘરાણું હો,
હે
તો
હાનું ઉઘરાણું
હા
હું ખાવાનું તો નહીં હોય ને, વાત તો હોતી
ખાવાનું હો.
ના ખાવાનું પેલું એમાં આવ મારજો ને.
એ લાલા
આ ગામના બારે ને મોટા આ ગેલો બા ને આ ટીન બા એ બધું ક્યાં પતી ગયું.
મગજ ફરી ગયેલો એ.
હા બોલો.
એ બધી વાત જવા દો. હોભો આ મોટા હું કઈ હોભો તમે હોભો.
હા એમ તો કઉ છું, વાપરવા નહીં દેતા ને તમે.
અરે હોભો ને યાર, હોભો ને યાર, મગજ ખોટું મારું ભાઈ ગરમ થાય યાર.
તમે ભાઈ બાજુ રહ્યો ને યાર, નહીં આપણે ગરમ કરું. હોભરો વાત.
તારે હોય
આ ઉડી ગયેલો ફીસ તો આ બોલ કરે.
ઓ ભાઈ શાંતિ રાખ.
હા તો છે કે મારો હું ચેવું બોલે યાર?
અલ્યા શાંતિ રાખો ને યાર તમે.
તારી ખોટું મગજ ગરમ કરો અહીંયા પછી ખોટું ઝઘડો થઈ જાય
અલ્યા શાંતિ રાખો યાર,
અલ્યા ગેલા પર શાંતિ રાખો, શાંતિ રાખો. હું હતું ક્યાં?
શાંતિ માન પકડી રાખો.
હા તાય
આપણે આ વખત આયોજન મોટું કરવાનું છે, બરાબર?
કેવું મોટું?
એટલે આમ કલાકારો હારા.
હલો માટે આયા તમે?
આ ભાઈ ઉઘરાણું નહીં, આપણે નવરાત્રી આવે એટલે કરવું પડશે ને.
હવે આપણો સો રૂપિયા આવી જાવ તાર.
ઓ ભાઈ
જો
હા ભાઈ,
પેલા મોટું શું કે છે, હોભર હોભર સો રૂપિયા નહીં લેવાના, તું તો દારૂ પીને ચોય પડ્યો રહી છે.
હા તો બોલો.
એ ધનજી એ ધનજીભાઈ મારી વાત સાંભળો. પેલા પેલા મારી સાયકલ હોત કરી આલો.
અલ્યા એ હારું તું તો નેનો નેનો.
હા તારી સાથે કઈ થઈ ગયો. આપણે આ કાંઈ શું કે હોય રૂપિયા આવ્યું અહીંયા મારા જોબો ના, મારી વાત હોભો તમે યાર.
અલ્યા અલ્યા વાપરો, અરે મારી વાત વાપરો. આ બા સમજાવો કે યાર.
તારી યાર
તમે શાંતિ રાખો, હું
અહીંયા ત્રણ વર્ષથી પૈસા નહીં આવજો. સો રૂપિયા હપ્તો બોજો, હપ્તો બોજો હે કઈ
અરે એમનું કરીએ યાર.
પણ મારી વાત હોભરો, તમે હોભરો, તમે હું તમારા મોટો કે નહીં તો થોડું હોભરો ને, મારી વાત હોભરો
ત્રણ વર્ષ થઈ ગયો. હા બોલો, હા બોલો જયંતિભાઈ. હા હા મોટા નહીં. હા હા હા
હું શું કઉ છું, આ ધનજીભાઈ કે એટલે કહું ભાવ થઈ લ્યા.
પણ મને નહીં ખબર નહીં પડતી ભા થઈ કે કાકા થઈ, મને નહીં ખબર પડતી.
કેટલી વાર કહેવાનું તને? હા તો મોટા કઈ તો હોપર તો ખરો પેલો
મારી વાત સાંભળો, મને સાયકલ વાત કરી આવશે ને રે.
ઓવા ઓવા કરિયાલજી હોપર
હા તો કહેજો હોન.
હા આ જાણ્યું તો અહીંયા તોલીને તું સાચે બોલ નહીં તું.
બંધ તો પેલા વચ્ચે બોલ બોલ કરે.
આ મોટા હો ભર નહીં દેખાતું નહીં ને
ભાઈ.
હા બોલો.
હા ભર.
આપડે
એ બધ જવા દો. હોપરો વાત હોપરો પેલા હું હા હા
ભાઈ હોભર, આપડે તને થોડી ખબર પડે એટલે તને કહું, આ બેને તો ખબર પડતી નહીં. આ વખત આપણે નવરાત્રી નજીક આવી એટલે આ વખતનું આયોજન થોડું જુદું જ કરવાનું છે.
હા હા હા
એટલે કેવું આમ જોરદાર રમ આયોજન કરવાનું. એટલે મેં વિચાર કર્યો કે પેલા બસો બસોમાં કે ત્રણસોમાં નહોતું થતું, એટલે આ વખત થોડું વધાર્યા છે.
હા હા અમુક વારી વધી જાય એટલે બરોબર.
એટલે મેં પાંચસો નક્કી કર્યા છે.
હા હા
એટલે આ બધા આપણો બધો ઘર હતો ને આપણા ભાઈઓનો, એ બધા ભાઈઓને ઘેર નક્કી આવ્યો છું.
હમ હા હા ચમ એમ ઠેકોણ એમના જોઈ લેવાના.
હવે તમે બે બાકી રહ્યા હતા અને કાં તો આનું તો કોઈ ઠેકોણું નહીં. હા તો હમણાં પણ આ તો સો રૂપિયા જ કહેતો હતો. હવે જો આરો આવે ને પૈસા ઉઘરાણું હાલે ને તો પહેવા દેવાનું, નકર ટોકો ચાલીને નાખી દેવાનું.
હા બસ, હા બસ બાય મોકલી જવાની.
હા
હું કહું એ બરાબર,
બરોબર.
થોડું કડક કરશો ને તો ફેર પડશે.
હાલે કડક જ કરવાનું બરાબર.
હા
હવે તો લાકડા જેવું કરવું છે, લાકડા જેવું પંચી લાગતું તો.
આ ભા થઈ હું કહું ને બે શબ્દ કહું ને.
ઓ વાત થઈ. હવે કે જે કેવું કે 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 કે
આપણે મેં તમને પોર ખબર લાઈટો આપી હતી સાઠ રૂપિયા વાળી, એને હજુ હિસાબ બાકી છે મારો, ખબર યાદ
હોવા હોવા એ તો ચોપડામાં લખેલો છે.
હવે આનું હું કેવું?
છે ને? ભાઈ પેલું ડેકોરેશન મેં કર્યા તમે કીધું તું, એના પૈસા આલ્યા હતા પચાસ રૂપિયા, એ બાકી હે.
તું ભાઈ પેલ બાદ જતો રહેજે.
અરે પચાસ ને સાઠ રૂપિયા હું કર્યો હું?
અરે યાર,
એટલે પચાસ રૂપિયા મારે લેવાના ઓન જોડી.
એટલે ત્રણ વારની વાત હવે યાદ કરે શું કરવાનું યાર? ત્રણ વાર થઈ ગયો વાતનો, એટલે હિસાબે પચી ગયો.
પેલું હજુ તો પેલા ડીજે વાળા ભાડું મેં આ લીધું તમને,
અહીંયા યાર એ બધું પચી ગયું. ત્રણ વારની વાત શું કઈ હતા યાદ કરાવું યાર?
હા યાર માતાજીને
નવા સાથે નવા
આવા હોભરો મારી વાત, તમે પચાસ સાઠ રૂપિયા કે કે કરો, વર્ષે વર્ષે મેં આલ્યું મેં આલ્યું.
કોમમાં આલ્યા ને બધો.
આ બહારના મહેમાન જો, આ બહારના મહેમાન બહારના સી તો ડેકોરેશન એ એમાં પાછું નોમ બોમ નહીં.
ગણ્યો ગણ્યો
એટલે દોનમાં કરી દીધું. હો.
અને સાઠ રૂપિયાનો હિસાબ માગે છે.
દોન એટલે કેવું રોમ ભરોસે, રોમ ભરોસે.
હા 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 કશો ને એનો હાઈટ નો મોટ.
પચાસ રૂપિયા હિસાબ માગું.
કોના ચણા બુદ્ધિ આવશે?
મારી સાયકલ હોજ કરી આલો પેલી.
તારી સાયકલ નોખ્યાય,
એટલે
તારી સાયકલ તૈયારી થઈ ગયો.
હા મોટા હું હફર કે યાર
આ તારી સાયકલ અમારો ઓલે લાવે તો તો ક્ષેત્ર
આ તો મને
સાયકલ સાયકલ કરી ગયો હો.
ના ચલાવીએ.
એટલે મને મારવા આવી યાર, ભા ભા થઈ એટલે.
અને આ મોટો માણસ તો બે શબ્દ કે ના ભરવા પડે.
હવે નમન્ય રાખો
ખોપરવા પર.
હા રેડો, હા તમે
મોટો નહીં.
અને તારા ભાઈ જો નોરતમ દારૂ પી નહીં આવવાનું, નકા બે છોકરાને કીધું
ચર્ચા કરો, ચર્ચા કરી દો.
હા હવે અમને કહી દો.
છે ઊંચો કરી નાખ્યા છે તલામાં.
ટકા નાખ્યા ના કેવા જતા રહે, જેટલા જતા રહે.
જોવું છે ને ભાઈ, આ વખત તમારા ત્રણ જણાનું ઉઘરાણું હાલવાનું છે.
હા અમે તો આલી દઈશું બે ભાઈ. કેટલું રાખ્યું?
અને આ પાંચસો રૂપિયા નક્કી કર્યું.
હા તો અઢીસો અઢીસો અમે બે ભાઈ આલી દઈશું.
અઢીસો અઢીસો નહીં, પાંચસો પાંચસો આવે.
પણ મને તો કશી ખબર નહીં પડતી, પાંચસો મારા જ આલવાના.
પણ તારા પણ તો તું એનાથી મોટો નહીં.
ઓ ધના ભા મારી વાત સાંભળો.
મોટો તમે તો પાંચસો મારા હાલવાના એટલે એનો આવી
હા તો પાંચસો તારા અઢીસો ના હાલજે ને.
ઓ ધનાબા, મારી વાત એ ઉભા રહો તમે યાર.
ના બરોબર છે. હું
તમારા ઘરનો કેટલો હી?
હે, અમે તો પાંચસો પાંચસો ના હાલવાના નક્કી કરી દીધા.
તમારા ઘરના કેટલો હી? એમ નહીં, તમે કેટલા ભાઈ હો?
અમે ચાર પૈસી.
હા તો ચાર ભાઈ, એનો પાંચસો પાંચસો કે કરેલા હી ને.
ઓહો,
એ તો ઘર અલગ અલગ કે એ તો હાલ જ કે.
આપણે બે તો પણ ભેગા કર
અમારે તો જે
હા
તો ભાઈ એક જ એક જ જણા હાલ, અમે થોડા જુદા રહીએ.
હાલ આપી દઈશું ભાઈ.
અને ઓને જુઓ, ઓને હવે ચોકમાં પહેવા ના દેતા,
હા એ હાલતા હોય તો પહેવા દેવાના.
પણ નહીં હાલતો,
પણ આરો છો ના પાડી સો રૂપિયા આરે જ કહું તો ખરો.
અરે સો રૂપિયા પાંચસો ની વાત ચાલે તમે યાર.
જ્યાં વરાનું નહીં હાલ્યું.
લ્યો આ શું કહે,
શું કે યાર?
અને હવે જો ચોકમાં ઓનોની એન્ટ્રી ના જોઈએ
આ આ જો ઉઘરાણું હાલશે તો ચોકમાં પહેરશી, નકર ઊંચા કરીને બહાર મેકી દેવાના.
બસ તાણ. તો
આવડી મોટી પાઘડી પહેરીને તમે સો રૂપિયા શરમ નહીં આવતી?
આ આબરૂ જ
એટલે આ પીવામાં કાંઠા છે, પીવામાં.
ભલે લા ભલે લાલા આલે તલે આલુ સો રૂપિયા તો
હા તો અમે
અલ્યા તમારામાં તમારામાં તો આજુબાજુનો ગોમ આગળ નીકળી ગયો ને તમારામાં અમે
આલુ યાર.
હા
પાછળ રહી ગયા. આવા ને આવા ભાઈઓ રહેશે ને તો આપણું ગોમ પાછળ રહી જાય ને બીજો ગોમ આગળ રહી જાય, આપણા ગોમની વાતો લઈ જાય લોકો.
તો હવે હવે સો રૂપિયા નહીં હાલતા બોર્ડ બોલ લે.
હા એ ખબર પડે.
એટલે સો રૂપિયા નાનો છોકરો હતા નહીં પકડતો હાથમાં.
હું એકલો હતો સો રૂપિયા ચાલતા કેટલા આલુ યાર?
શું કરવાનું?
અરે ભાઈ જુઓ, પૈસા ના હાલે ને તો આપણો ચોકમાં નહીં પહેવા દે.
હા હા
ઉભા રહો.
બરોબર.
હા
તે તારા હજાર હું આલે બરાબર માતાજીના કામમાં આલું તો કે તમે તો રૂપિયો ના આલું.
હા, એ તો અમને જ ખબર હતી કે અમારે તો વાપરવા છે.
હા
ત્યાં હરા તે દાડા હો હો સંભાળી દઈ. આ તે એ રે એના હજાર બીજા હું આલે બે હજાર આ તરફથી.
એટલે એ તો માતાના કોમ ના. એમ હા, હો રાજી થઈને બોલતો તમને સારું
હા
હવે ખરો હવે ખરો હો હજી આલી તો બે હજાર બરાબર
લાગે યાર. હાર
એ મારું કેવું હો,
ને?
હાર વાંધો નહીં, હેડો.
આપણે કોમ કર્યું હોય તો આપણે બે હજાર લખાવો કે લખાઈ દો.
હા લખાવા
આ તો માતાજીનો અવસર હે ને.
તું લખાઈ દે, હું લખાયા.
કેટલા લખાય?
પાંચસો તો લખાયા, તારા લખાવા લખાઈ દે.
આપણે બે એક જ છે, હું હજાર લખાવું ને.
હા લખાઈ દે
સારું, મારી વાત સાંભળો ધનજીભા.
હા
જો મારા તરફથી હજાર રૂપિયા, બરોબર
લ્યો, હારું કે હો ના જેવું.
ભાઈ.
બરોબર ને?
યો છોકરો સુધરી ગયો ને મારો ગયો,
હવે તમે અઢીસો ની વાત કરતા હતા
હે મેલ ભાઈ, છોકરું સુધર્યું.
છોકરો સુધરી ગયો. હે મારે ગયો
પણ મારી વાત સાંભળો પહેલા.
હા,
પહેલા મને સાયકલ હોત કરી આલો, પછી હજાર રૂપિયા.
સાયકલ તો ભાઈ તું લઈ જજે
ભાઈ, સાયકલ હોત કરે ને ભાઈ ને.
એ તો સાયકલ તો બહુ કરી આલું યાર.
હા, છોકરા સાયકલ હોત કરી
એના ગરબા માપવા માટે
ઓય યાર, પણ હું હમ
ઘરમાં,
ના ના વાત
આવું.
પછી ખેતરમાં આવવાનું ને.
ગાવા. હા
ઓહો હા તાણ અમે બધા જઈએ.
ના ના વાત સાચી, સાયકલ હોત કરી.
હા પહોંચી પહોંચી જશે બરોબર.
હો હાર હાર, એ તમારી રીતે મોકલાવી દેજો.
ધન ભાઈ પૈસા હજુ આવજો હો બે હજાર.
હા
હા તે તમારી રીતે તમે ઘેર મારા મોકલાવી દેજો.
તમારે ઘેર રાખવાનું કા ઘેર રાખવાનું?
આ પૈસો નહીં,
મારા ઘેર જ છે બધું ચોપડો બધું, બધા ભાઈઓ હજી આવશે, તમે બધા આવજો.
હા તો
એ ઘેર તો હો.
હા હો ક્યાં જઈએ?
પણ ઘેર જતા જતા વાત સાચી, આટલા બધા ઉભા તમે કોઈ એક માણસ તો રહી ગયા. કયો લે?
ચિયો
પેલા વિશુભા
એ તો યાર ખેતરમાં ખેતરમાં પડી રહ્યા.
એમને મળે, એમનું ઉઘરાણ લીધું.
એટલે એની સમાધિમાં તો લાગે ખેતરમાં હાલવાની છે. બોલ,
એ વાત સાચી. તો ખેતરમાં તો જી આવો.
એ વહેલા મોડા ને વહેલા મોડા ખેતરમાં ગોગો જ બનવાના.
આ તો જી આવું. હા હમણાં હું મારી રિક્ષા છે ને જૂની, એ રે લઈને જવું.
હા સાચી હો.
હા તો મારે લાલ મોકલું હંગાતી હંગાત જો.
આ તો વાંધો નહીં, નહીં સાયકલ ભાઈ રિક્ષા મેલ દે
હો
ના સાયકલ તો બહુ કરી આલું
હું લઈને જાઉં?
હા હંગાત
યાર.
કરી આલો.
હેડી જ જવાનું.
અરે હજે મોડું કરે હે જો,
હા હા હેડો તા, હેડો
જાઓ
અરે ઘણો કામ
આપવું હોય તો
હા
બાકી છે યાર.
લાલા
હેડો.
કહેતા આવજો.
એ હા હા
તું જા, હું તાર સાયકલ વાત કરું.
હો
હા હેડો હેડો.
હલો નો ચકરી ભૂલતા નહીં પાહો, પેલી વાત
એ આવજો તાન.
હો હો
કરીએ.
આ જોડે રહીને બધું પતાવી દેવડાવજો.
એ આ ટીન ભા થઈ ને ભા થઈ ને આપડા એ ભા પાંચસો રૂપિયા સાયકલ વાત કરવી.
એ તો વાંધો નહીં, અમે હાજર જ રહીશું. હા બા બા હવે
સાયકલ વોચ કરવી એટલે પહેલા મને કહી દે ચમ સાયકલ વોચ કરવી છે.
આ મારા મોટા ભાઈએ નાખીએ ભૂઈ.
સારું હેડ, હું સાયકલ નવી લઈ આલી બસ પછી.
ભાઈ
જે ઓરે
આ તો વાંધો નહીં, કોઈ તો ડાયા. હેડો હેડો આપડે.
હા ચાલ હો,
લેડ આપણો સાયકલ તે કરો.
મારે તો પીવા નહીં આબુ તમારા અંગાતે નહીં આબુ.
એક એક મારજે, એક જ લે.
હેડો, મારે જવું હો ખેતરમાં.
હા તો આજે હું જોતા.